અલ્યા એ પશા કાકા, રવા દો, એ રવા દો લ્યા, કૂતરાને પાવો હે, એ ખોટું ના રેડશો લ્યા. એ અરે અરે, સાબર દેરીને અરે દૂધ ચાવું ના કરો લે, ખોટું બગાડશો નહીં. તો નમસ્કાર દોસ્તો, વાત કરીએ તો દોસ્તો પરુ જેમ કે પશુપાલક દ્વારા વિરોધ જેમ કે નોંધાયો છે, ત્યારે દોસ્તો જેમ કે ચારસોથી પાંચસો ટેન્કરોના જેમ કે દૂધ પણ દોસ્તો બગડી ગયા છે. ત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. સાબર ડેરીના ભાવ વધારામાં જેમ કે સામે જાદર ગામમાં પશુપાલક લોકો દૂધ ઢોળી ટેન્કર રોકવાની ચીમકી ઉઠાઈ છે. ત્યારે હાલ જેમ કે ઘણા બધા દોસ્તો જેમ કે ટેન્કરો પણ તેમને જેમ કે રોકવાની કોશિશ કરી છે. તો વાત કરીએ તો દોસ્તો જેમ કે સાબર ડેરી દ્વારા પશુપાલકોને ચૂકવાયેલા ભાવમાં વધારા સામે ઈડરના જેમ કે જાદરમાં પશુપાલકોનો આક્રોશ થયો છે. ત્યારે જેમ કે વાત કરીએ પશુપાલકોના દૂધ મંડળી આગળ જેમ કે રીતસર દૂધ ઢોળી જેમ કે વિરોધ પ્રદર્શન કર્યા હતા અને આગામી સમયમાં સાબર ડેરીના દૂધ ટેન્કરો રોકવા સુધીની ચીમકી ઉચ્ચારી છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર, પશુપાલકોની મુખ્ય માગણી છે કે જેમ કે વીસથી પચીસ ટકા જેટલો ભાવ ફેરો આપવામાં આવે. વર્તમાનમાં સાબર ડેરી જેમ કે ભાવ ફેરો જેમ કે ચૂક્યો છે, ત્યારે જેમ કે અપૂરતો લાગી રહ્યો છે. દૂધ ઉત્પાદન ખર્ચમાં સતત થઈ રહેલા વધારા સામે આ જેમ કે નજીવો ભાવ વધારો જેમ કે પશુપાલકો માટે આર્થિક સંકટ ઊભું થયું છે. રોષે ભરેલા પશુપાલકોને સાબર ડેરીના ચેરમેન સહિત સમગ્ર નિયામક મંડળ સામે જેમ કે ભારે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે જાહેરમાં જણાવ્યું હતું જો કે જેમ કે તેમની માગણીઓ જેમ કે સંતોષવામાં નહીં આવે તો તેઓ જેમ કે ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન વધુ ઉગ્ર બનાવશે. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પશુપાલકોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે તેઓ સાબર ડેરીના દૂધ ટેન્કરોને જેમ કે ગામમાં પસાર થવા નહીં દે.